બનાસકાંઠામાં ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝના અહેવાલથી નેશનલ હાઈવે ઓથોરિટીએ થરા સર્વિસ રોડ ખાડા પુરાણની કામગીરી હાથ ધરી. થરા નેશનલ હાઈવેના સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ રહ્યું. નેશનલ હાઈવે ઓથોરિટી છૂટો માલ નાખી ખાડા બુરવા લાગ્યા. વેપારીઓએ ઢોલ વગાડ્યો અને વિરોધ દેખાડ્યો. આ પાણી ભરેલાને કારણે રોડના ખાડા બુરાશે નહીં. નેશનલ હાઈવે ઓથોરિટીએ ભરાઈને પડી રહેલા ખાબોચિયામાં કપચી નાખી માન્યો સંતોષ. ગઈકાલે ખાડાઓને કારણે રિક્ષા પલટી માર્યાનો બન્યો હતો બનાવ. સર્વિસ રોડ ઉપર ભરાઈને પડી રહેલા પાણી અને ખાડાઓને કારણે વ્યાપારીઓ સહિત વાહન ચાલકો હેરાન પરેશાન. બનાસકાંઠામાં ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝે ગઈકાલે અહેવાલ પ્રસારિત કર્યા બાદ આજે ખાડાનું પુરાણ કામ શરૂ કર્યું. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
નંબર સત્યાવીસના થરા સર્વિસ રોડ ઉપર પાણી ભરેલ છે, બે ફૂટ પાણી ભરેલ છે, તેમાં મોટા મોટા ખાડા પડી ગયેલ છે. આ ખાડાની અંદર પાણી પાણી ખાડામાં પાણી ભરેલ છે, છતાં હાઈવે ઓથોરિટીના કર્મચારીઓ મિલિંગ લાવી અને ખાડાની અંદર નાખતા હતા. ત્યારે અમે વેપારીઓએ ઢોલ વગાડીને કહેલ કે આવી રીતે ખાડા ન પૂરાય અને અમે આ લોકોનો વિરોધ કરેલ કે આવી રીતે ખાડા પૂરવાથી ખાડા તો એના જ રહેવાના, લોકો ખાડાની અંદર પડવાના છે. આ ગુજરાતનો વિકાસ છે.